રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામ ખાતે ગુજરાત સરકારના કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ અન્વયે મ્યુનિસિપલ બોઇઝ હાઈસ્કૂલ મ્યુનિસિપલ કન્યા વિદ્યાલય શ્રી કન્યા તાલુકા શાળા શ્રી કુમાર તાલુકા શાળા શ્રી હોળીધાર પ્રાથમિક શાળા શ્રી ધોબીતળ પ્રાથમિક શાળા શ્રી વાવડીની વાવ પ્રાથમિક શાળા શ્રી ખોડિયારપરા પ્રાથમિક શાળા તથા શ્રી ખારનેશ પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ કન્યાકળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી બી એ સતાસિયા સાહેબ તથા ઉપલેટા મામલતદાર શ્રી એમ પી ધનવાણી સાહેબ તથા લાયઝન અધિકારી તરીકે શ્રી અજીતભાઈ માકડીયા ખાસ ઉપસ્થિત રહે કાર્યક્રમમાં મહેમાનોનું શબ્દો સ્વાગત શ્રી કુમાર તાલુકા શાળાના આચાર્ય શ્રી મહેશભાઈ ડાંગર કરેલ દરેક શાળામાં નવા પ્રવેશ મેળવનાર બાળકોનો મહેમાનોના હસ્તે કીટ તથા પાઠ્યપુસ્તકો આપીને સ્વાગત કરવામાં આવેલ આ ઉપરાંત દરેક શાળામાં દરેક ધોરણમાં પરીક્ષામાં પ્રથમ નંબર મેળવનાર વિદ્યાર્થીઓનું ઇનામ પ્રમાણપત્ર અને સીલ્ડ દ્વારા સન્માન કરવામાં આવેલ કાર્યક્રમનું સંચાલન મ્યુનિસિપલ બોયઝ હાઈસ્કૂલના વિદ્યાર્થી રાવલ પ્રિત તથા મ્યુનિસિપલ કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની કાસોન્દ્રા એશ્વી અને ધામેશા ગ્રેસી દ્વારા કરવામાં આવે કાર્યક્રમની આભાર વિધિ મ્યુનિસિપલ હાઈસ્કૂલના આચાર્ય શ્રી એ મકરાણીએ કરેલ કાર્યક્રમના અંતે મહેમાનોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવેલ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ શાળાના આચાર્યશ્રીઓએ ખૂબ જ જહેમત ઉઠાવેલ બ્યુરો રિપોર્ટ હર્ષીભાઈ આહિર ઉપલેટા